હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ માર્કેટ જેવા boondi na ladoo ઘરે બનાવીશું અને આ boondi na ladoo બનાવવા માટે હું તમને એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ સરળ રીતે તમને બતાવીશ. અને આ ladoo બનાવવા માટે આપણે કોઈ પણ ઝારાનો ઉપયોગ કર્યા વગર સરસ એવી ગોળ ગોળ bundi બનાવીને રેડી કરીશું. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે આ રીતે ચાયણી એડ કરીશું. હવે તેની અંદર આપણે એક કપ જેટલો બેસન એડ કરીશું, એટલે કે ચણાનો લોટ એડ કરીશું અને તેને સારી રીતે ચાળી લઈશું. તો અહીંયા મેં જે ચણાનો લોટ યુઝ કર્યો છે તે એકદમ બારીક છે, એટલે કે એકદમ ઝીણો લોટ લીધો છે. અહીંયા તમે ભૂલથી પણ કકરા લોટનો ઉપયોગ ના કરતા, આ રીતે જે બારીક ઝીણો લોટ હોય તેનો ઉપયોગ કરવાનો છે. તો હવે મેં ફરીથી બીજો કપ પણ લોટ એડ કર્યો છે. અહીંયા આપણે ટોટલ બે કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, પણ વારાફરતી આપણે આ રીતે લોટને ચાળીને રેડી કરી લેવાનો છે. હવે આપણે બેટર બનાવીશું. તો અહીંયા મેં પહેલેથી એક કપ જેટલું પાણી એડ કરીને લોટને આ રીતે બેટર તૈયાર કર્યું છે. ભૂલથી તે સ્કીપ થઈ ગયું છે બતાવવાનું, તો સોરી. તમે પહેલાં એક કપ જેટલું પાણી એડ કરીને આ રીતનું બેટર તૈયાર કરો અને બીજું આપણે વન ફોર કપ જેટલું પાણી એડ કરીશું. તો થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરીશું. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મેં પહેલાં જે એક કપ પાણી એડ કર્યું છે અને પાછળથી વન ફોર કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા ભૂલથી આ જે મેં પાણી એડ કરીને બેટર તૈયાર કર્યું છે તે સ્કીપ થઈ ગયું છે, એટલે તમે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે તો તેની માટે આપણે એક cup plus one four cup જેટલું પાણીનો ઉપયોગ કરવાનો અને આ રીતે બેટર તૈયાર કરવાનું. તો એકદમ સ્મૂથ બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે મેં જ્યારે ચમચામાં આ રીતે બેટર લીધું છે તો એકદમ સરસ એવું ચમચા પર કોટિંગ થાય છે. તો બસ આ રીતે મીડિયમ થિકનેસવાળું કોટિંગ થાય એટલે આપણું આ બેટર પરફેક્ટલી રેડી છે. તમે જોઈ શકો છો. તો બસ આપણને આ રીતનું બેટર તૈયાર કરવાનું છે અને જે આપણે ચણાનો લોટ લીધો છે તેને કમ્પલસરી ચાળીને જ લેવાનો છે.
અને અહીંયા તમે જોઈ શકો છો કે મેં પાછળથી વન ફોર કપ જેટલું જ પાણી યુઝ કર્યું છે અને પહેલાં એક કપ જેટલું. તો અહીંયા હું તમને બતાવી રહી છું, જો તમે મેઝરમેન્ટના કપ ના લો અને વાટકીનું માપ લો તો તમારે વાટકીથી પાણી લેવાનું. હવે આપણે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. જે ભજીયામાં આપણે નાખતા હોય ખાર તે જ મેં લીધો છે. તો ભજીયાનો જે ખાર આવે તે મેં લીધેલો છે અને એકદમ પિંચ જેવો જ લેવાનો. અને હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રેસીપી બનાવવા માટે તમારે કોઈ પણ મેઝરમેન્ટનો કપ કે પછી તમારે કોઈ પણ વાટકીનું માપ રાખવાનું, જેથી તમે એકદમ પરફેક્ટલી બેટર બનાવી શકશો અને તમે bundi પણ સરસ એવી પાડી શકશો. તો બસ આને એકદમ સારી રીતે ફેંટીને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બેટર સારી રીતે ફેંટવું એ ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણી bundi એકદમ સરસ એવી ફૂલીને એકદમ ગોળ bundi બનીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું બેટર આ રીતે ઉપરથી નીચે નાખું છું તો એકદમ સરસ એવું બેટર પડે છે, એટલે કે આપણું આ બેટર એકદમ પરફેક્ટલી રેડી છે. તો હવે આપણે bundi બનાવી લઈએ. તો bundi બનાવવા માટે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવાનું છે. તો અહીંયા મેં તેલને પહેલેથી ગરમ કરી લીધેલું છે. હવે થોડુંક બેટર એડ કરવાનું અને આ રીતે તરત જ જો બેટર ઉપર આવે એટલે કે આપણું તેલ પરફેક્ટલી ગરમ છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું અને આ રીતે આપણે એક જે ખમણી આવે એટલે કે જે છીણીઓ આવે છે તે લઈશું અને તેની મદદથી આપણે bundi બનાવીશું. તો હવે જે બેટર છે તેને આપણે એકવાર સારી રીતે હલાવી લેવાનું છે અને પછી એક મોટો ચમચો ભરીશું અને બેટરને આ રીતે એડ કરીશું. તો તમે વિડીયોમાં જુઓ છો એ જ પ્રમાણે તમે બેટરને એડ કરો, જેનાથી તમારી bundi એકદમ સરસ બનશે. તો અહીંયા આપણે એકથી દોઢ ચમચા જેટલું બેટર એડ કરવાનું અને bundi પાડવાની છે. અને જે કઢાઈ છે તેનાથી થોડુંક અધર આ છીણિયું રાખવાનું અને bundi પાડવાની છે. જો તમે આ છીણિયું કઢાઈથી નજીક રાખશો તો bundi છે તે એકદમ ગોળ નહીં બને અને ચપટી બની જશે. તો તમારે જો એકદમ પરફેક્ટ ગોળ bundi બનાવવી હોય તો તમારે કઢાઈથી થોડુંક અધર આ છીણિયું રાખવાનું અને પછી બેટર એડ કરવાનું. અને બેટર એડ કર્યા પછી આપણે એને બિલકુલ કંઈ ડેપ નથી કરવાનું, ડાયરેક્ટલી બસ એને bundi પડવા દેવાની અને પછી તેને હટાવી લેવાની. તો તમે જોઈ શકો છો કે આપણે ઝારા વગર પણ એકદમ સરસ એવી ગોળ bundi બનાવીને રેડી કરી છે. તો છે ને એકદમ પરફેક્ટ bundi બની છે.
હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ બુંદીને તળવાની છે. તો બુંદીને આપણે ત્રીસેક સેકન્ડ માટે તળવાની, ત્યાંથી વધારે તળવાની જરૂર નથી. બુંદી જે છે એ ફટાફટ તળાઈ જશે ને તો એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો એ તમારે મીડિયમ ફ્લેમ રાખવાની અને ફટાફટ ઉથલ પાથલ કરીને તેને તળી લેવાની છે. તો બુંદી તળાતા બિલકુલ વાર નથી લાગતી, એટલે તમારે અહીંયા આ રીતે એને ઉથલ પાથલ કરીને તળી લેવાની છે. અહીંયા મેં તળવા માટે તેલનો ઉપયોગ કરે છે, પણ જો તમારે ઘીમાં આ બનાવવી હોય તો તમે ઘીની અંદર પણ તળી શકો છો. હવે આપણે બુંદી તળાઈ ગઈ છે, તે થોડી ક્રન્ચી બને એ ટાઈપની લાગે છે, એટલે હવે આપણે તેલ નિતારી લેવાનું અને એક વાસણમાં તેને કાઢી લેવાની છે. તો આ રીતે આપણે એકદમ જો ઝારો ના હોય તો પણ આપણે પરફેક્ટ બુંદી બનાવીને રેડી કરી શકીએ છીએ. તો બધું તેલ નિતારીને બુંદીને આ રીતે લઈ લેવાની છે. તો અહીં મેં બધી બુંદી લઈ લીધેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ બુંદી બની છે. હવે આપણે ફરીથી પણ બુંદી બનાવીશું, તો તે પહેલાં આપણે જે ઝારાનો જે છીણીનો ઉપયોગ કર્યો છે તેને સારી રીતે ધોઈ લેવાનું અને કોરા કપડાથી લૂછી લેવાનું અને બેટર છે તેને આપણે ફરીથી હલાવી લેવાનું અને હવે ફરીથી આપણે એ જ પ્રોસેસથી બુંદી પાડી લઈશું. તો અહીંયા તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમે જેટલી વાર બુંદી બનાવો એટલી વાર તમારે જે આ છીણ્યું લીધું છે તેને ધોઈ લેવાનું છે અને કોરા કપડાથી સાફ કરી લેવાનું, જેથી આપણી બુંદી છે તે દરેક વખતે એકદમ પરફેક્ટ ગોળ બુંદી બને. જો તમે બેટર આવા જે છીણ્યું છે તેના પર ચોંટેલું હશે અને જો તમે બુંદી પાડશો તો તે બુંદી છે તે ચપટી બનશે કે પછી એકબીજાને ચોંટી જશે. તો એકદમ પરફેક્ટ બુંદી બનાવવા માટે તમારે તેને ધોઈને કોરા કપડાથી સાફ કરવાની અને ફરીથી એ જ પ્રમાણે બુંદી બનાવવાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી બુંદી આપણી બનીને રેડી છે. તો તેને પણ આપણે આ રીતે ત્રીસેક સેકન્ડ માટે તળી લઈશું અને પછી એને તેલ નિતારીને એક વાસણમાં લઈ લેશું. તો બસ આ જ પ્રમાણે આપણે બાકીની બુંદી બનાવવાની છે. અને હવે જો તમારી પાસે છીણ્યું ના હોય તો તમે આ રીતે જે આપણે પૂરી તળવા માટેનો ઝારો આવે તેના પણ તમે ઉપયોગ કરીને બુંદી બનાવી શકો છો. તો તેમાં પણ તમારે આ રીતે બેટર એડ કરવાનું અને બુંદીને પાડી લેવાની. તો આનાથી પણ બુંદી એકદમ સરસ બને છે. બસ એ જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે કઢાઈથી થોડુંક અધ્ધર રાખવાનું. જો નીચું રાખશો તો બુંદી ચપટી બનશે અને તમારે ગોળ બુંદી એકદમ બનાવવાની હોય તો તમારે એકદમ ઉપર રાખવાનું, જેથી એકદમ સરસ એવી ગોળ બુંદી બનીને રેડી થશે. હવે જ્યારે તમે આ રીતે જે પૂરી તળવાનો ઝારો લીધો હોય તો તમારે એને એકવાર bundi બધી પડી જાય, નીચે બેટર પડે પછી થોડુંક ડેબ ડેબ કરવાનું, કારણ કે આના જે કાણા હોય તે નજીક નજીક હોય છે અને આપણે આને થોડુંક આ રીતે ડેપ કરશું તે ઉપરનું જે બેટર છે તે બધું જ સારી રીતે કઢાઈમાં પડી જશે. તો હવે આને પણ આપણે હટાવી લઈશું અને તમે જોઈ શકો છો કે આનાથી પણ એકદમ સરસ એવી આપણી ગોળ ગોળ bundi બનીને રેડી છે. કોઈ નહીં કહી શકે કે તમે આ ઝારા વગર આ bundi બનાવીને રેડી કરી છે. અને હવે જે આપણે જે ઝારાનો ઉપયોગ કર્યો છે તેને પણ સાફ કરી લેવાનો અને એ જ પ્રોસેસથી ફરીથી પણ bundi પાડી લેવાની. તો અહીંયા મેં બધી જ bundi બનાવીને રેડી કરી લીધેલી છે. એકદમ સરસ એવી ગોળ bundi બનીને રેડી થઈ ગયેલી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે ચાસણી બનાવીશું. તો તેની માટે અહીંયા આપણે એક મોટું વાસણ લઈશું અને તેની અંદર આપણે દોઢ કપ જેટલી ખાંડ એડ કરીશું અને હવે આપણે એક કપ જેટલું પાણી એડ કરીશું. તો અહીંયા મેં બધું જ મેઝરમેન્ટના કપથી જ તમને માપ બતાવ્યું છે. જો તમે વાટકી લેતા હોય તો એ જ વાટકીના માપથી બધું જ માપ લેવાનું. હવે આપણે ગેસ ઓન કરવાનું છે અને આ જે ખાંડ છે તેને ઓગાળવાની છે, એટલે કે આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે ચાસણી એક તારની ચાસણી બનાવીને રેડી કરવાની છે. એટલે આપણે પહેલાં મીડિયમ ફ્લેમ ઉપર ખાંડને ઓગાળવા દઈશું. ખાંડ ઓગળી જાય એટલે આપણે વન ફોર ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું. અને હવે અહીંયા મેં કેસર ફૂડ કલર લીધો છે, જે કેસર ઓરેન્જ કલર આવે તે લીધો છે. તો અહીંયા મેં વન ફોર ટીસ્પૂનથી થોડોક વધારે એડ કર્યો છે અને તેને મિક્સ કરીશું. અહીંયા કલર એડ કરવો એ ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે એડ કરશો તો એકદમ માર્કેટ જેવા boondi na ladoo બનીને રેડી થશે. કલર એડ કરવાથી ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો, પણ તેનો દેખાવ એકદમ સરસ આવે છે. હવે ચાસણી આ રીતે ઉકળવા લાગે એટલે તેને ચેક કરવાનું છે. તો બંને હાથમાં તમારે આંગળીમાં આ રીતે તમારે ચાસણી લેવાની અને ચેક કરવાનું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક તાર બને છે. આપણે ચેક કરી રહ્યા છે કે ચાસણીમાં એક તાર બની રહ્યો છે, એટલે કે આપણી આ જે ચાસણી છે તે એકદમ પરફેક્ટલી બનીને રેડી છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને આનાથી વધારે આપણે ચાસણીને કૂક નહીં કરવાની. જો વધારે તાર બનશે તો પણ તમારી બુંદીમાં આ ચાસણી નહીં જાય. એટલે તમારે અહીંયા આ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આપણે ફક્ત એક જ તારની ચાસણી બનાવીને રેડી કરવાની છે. હવે આપણે જે bundi બનાવીને રાખી છે તે બધી જ bundi આપણે આ ચાસણીમાં એડ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ bundi એડ કરી લેવાની અને તેને મિક્સ કરી લેવાનું છે.
તો આટલી આટલા જે માપ લીધું છે તેમાં આ જે ખાંડની ચાસણી છે તે તે એકદમ પરફેક્ટ આવે છે. પણ જો તમારે ઓછા ગળ્યા જોઈતા હોય તો તમે ખાંડ થોડીક ઓછી કરી શકો છો. તો હવે આને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને સ્લો ફ્લેમ ઉપર આપણે એકાદ મિનિટ માટે આને કૂક કરીશું. તો આ રીતે જ્યારે મિક્સ કરીએ ત્યારે એને એકાદ મિનિટ માટે કૂક કરવાનું, જેનાથી બંને વસ્તુઓ એકદમ સારી રીતે ગરમ થઈ જાય. કારણ કે ચાસણી તો ગરમ છે જ, પણ bundi ઠંડી છે, એટલે આપણે જો એકાદ મિનિટ માટે આ રીતે કરીશું તો ફટાફટ બુંદીમાં ચાસણી એકદમ શોષાઈ જશે. એટલે આપણે એકાદ મિનિટ માટે આ રીતે એને મિક્સ કરીને થવા દેવાનું. તો તમે જોઈ શકો છો કે અત્યારે એકદમ ચાસણી છે અને જ્યારે આપણે એને મૂકી રાખીશું ત્યારે એકદમ શોષાઈ જશે. તો હવે ગેસ બંધ કરી લઈશું અને આને આપણે ઢાંકીને પચીસથી ત્રીસ મિનિટ માટે એને મૂકી રાખીશું, જેથી જે bundi છે તે બધી જ ચાસણીને શોષી લે. તો અહીંયા લગભગ પચીસથી ત્રીસ મિનિટનો ટાઈમ થઈ ગયેલો છે અને તમે જોઈ શકો છો કે આપણી bundi એકદમ રેડી છે. તે બધી જ ચાસણી શોષી લીધેલી છે અને સરસ એવી જ્યુસી આપણી bundi બનીને રેડી છે. જો તમારે અહીંયા લાડવા ના બનાવવા હોય તો તમે આ રીતે પણ bundi અને ગાંઠિયામાં તમે એને મિક્સ કરીને ખાઈ શકો છો. અને લાડવા બનાવવાના હોય તો એકવાર આ રીતે મિક્સ કરી લો અને પછી આગળની પ્રોસેસથી એને લાડવા બનાવવાના. અને bundi તમે દબાવીને જોઈ શકો છો કે એકદમ જ્યુસી bundi આપણી બનીને રેડી છે. તો હવે આની અંદર આપણે ઘી એડ કરીશું. તો બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે. ઘી એડ કરવાથી આપણા લાડવા એકદમ સ્વાદિષ્ટ અને એના ઉપર એક શાઇન આવશે. તો અહીંયા જરૂરથી તમે બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરો અને ઘીને મેલ્ટ કરીને લેવાનું. જો તમારે અહીંયા મગજતરીના બી એડ કરવા હોય તો જરૂરથી એડ કરવાના. મારી પાસે નહોતા તો મેં એડ નથી કર્યા, પણ તમારી પાસે હોય તો તમે જરૂરથી એડ કરજો, કારણ કે બુંદીના લાડુની અંદર મગજતરીના બી પણ એડ કરવામાં આવે છે. હવે આને હાથેથી સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી ladoo તૈયાર કરવાના. તો તમારે ladoo નાની સાઈઝ કે મોટી સાઈઝ જે પ્રમાણે તમારે ladoo બનાવવાના હોય એ પ્રમાણે તમારે બુંદીને હાથમાં લેવાની અને આ રીતે દબાવીને તેના ladoo તૈયાર કરવાના. તો આ ladoo એકદમ ફટાફટ બની જાય છે અને આપણે આ જે મિશ્રણ છે તે થોડુંક હજી પણ હુંફાળું છે, એટલે કે નીચેથી થોડુંક ગરમ છે, એટલે બસ આપણે એ જ ટાઈમે આ ladoo બનાવીને રેડી કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે એકદમ ફટાફટ આ ladoo બનીને રેડી થાય છે અને સરસ એવા ladoo બન્યા છે. તો આ જ પ્રમાણે આપણે બાકીના બધા જ ladoo બનાવીને રેડી કરી લઈશું.
જો અહીંયા તમારે બે ત્રણ કલરમાં ladoo કરવા હોય તો જ્યારે આપણે આ bundi પાડતા હોય તેનું બેટર છે તેને અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરો અને તમારા મનપસંદ કલર એડ કરીને તમે કલરવાળી bundi પાડી લો અને સાદી જ ચાસણીમાં તમે ડીપ કરી લો. તો અહીંયા રેડી છે આપણા બધા જ મેં ladoo બનાવીને રેડી કરી લીધેલા છે. હું તમને નજીકથી પણ બતાવું છું કે એકદમ દુકાન જેવા આપણા એકદમ સરસ એવા ladoo બનીને રેડી છે. કોઈ નહીં કહી શકે કે તમે આ ladoo ઘરે બનાવ્યા છે. હવે ઉપરથી આપણે બદામ અને પિસ્તાનો આ રીતે કતરણ અથવા તો ચૂરો તમે ઉપરથી થોડોક એડ કરો. આ એડ કરવું એ ટોટલી ઓપ્શનલ છે, પણ એડ કરવાથી તેનો લુક એકદમ સરસ આવશે. જ્યારે માર્કેટના ladoo હોય તેવા જ તે દેખાશે. તો એકદમ સરસ એવા આપણા ladoo બનીને રેડી થઈ ગયેલા છે. એ પણ આપણે ઘરે બનાવ્યા છે અને પરફેક્ટ માપ સાથે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.